સુરેન્દ્રનગર જિલ્લાના લખતર તાલુકાના સદાત ગામના વતની અને જાણીતા યુવા ઉદ્યોગપતિ કિશોરસિંહ ઝાલા સૌર ઉર્જા દ્વારા કૃષિ સહિતના ક્ષેત્રોમાં ક્રાંતિકારી પરિવર્તનો લાવવા તથા શૂન્યમાંથી સર્જન કરનાર કટિબદ્ધ અને ધ્યેયનિષ્ઠ વ્યક્તિ છે, જેના કારણે આજે તેઓ ખૂબ સુપ્રસિદ્ધ power track solar project private લિમિટેડના માલિક બની શક્યા છે. ભારતના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીની જન્મજયંતિ નિમિત્તે તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ વડાપ્રધાન મ્યુઝિયમ દિલ્હી ખાતે ઉપરાષ્ટ્રપતિના હસ્તે ભારતના છવ્વીસ રાજ્યોમાં અટલ બિહારી વાજપેયીના નામ પરથી અપાતા અટલ સન્માન એવોર્ડ GUJARAT રાજ્યમાં સુરેન્દ્રનગરના યુવા ઉદ્યોગપતિ કિશોરસિંહ ઝાલાને એવોર્ડ એનાયત કરવામાં આવતા ઝાલાવાડ સહિત સમગ્ર ક્ષત્રિય સમાજનું ગૌરવ વધ્યું છે, જેને લઈને આજ લખતરના ઓળક ગામે ક્ષત્રિય સમાજ દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત સાથે સન્માન કરાયું હતું. જે કાર્યક્રમમાં વનરાજસિંહ રાણા ઓળક, ઘનશ્યામસિંહ રાણા ડેરવાડા, અજયસિંહ રાણા ભાલાડા, યશવંતસિંહ રાણા તાવી, હરપાલસિંહ રાણા મોઢવાણા, પરાક્રમસિંહ ઝાલા કડુ, ભૂપેન્દ્રસિંહ રાણા કેશરિયા, ભરતસિંહ ઝાલા બજરંગપુરા, વિશુભા દેવળિયા સહિત મોટી સંખ્યામાં ઓળક ગામ તથા લખતર તાલુકાના ક્ષત્રિય સમાજના ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન વનરાજસિંહ રાણા ઓળક દ્વારા કરવામાં આવ્યું હતું, જેને સફળ બનાવવા માટે ઓળક ગામના ક્ષત્રિય સમાજના ભાઈઓએ જહેમત ઉઠાવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.